સુરતમાં નબીરાઓ બેફામ બન્યા હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ત્યારે વરસાદી સિઝનમાં ડુમસના દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળે છે. ડુમસ બીચ આ દિવસોમાં વધુ આકર્ષક બને છે. તાજેતરમાં જ એક નબીરાને લક્ઝરી કારનો રોલો પાડવા જતા રોવાનો વારો આવ્યો. મોંઘી કાર લઈ દરિયાના કિનારે લટાર મારવા નીકળેલ નબીરાને સ્ટન્ટ કરવો ભારે પડ્યો હતો. ડુમસના દરિયા કિનારે લક્ઝરી કારના એક સ્ટન્ટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં દેખાય છે કે એક મોટી લક્ઝરી કાર ડુમસ કિનારાની રેતાળ જમીનમાં કેટલી ઊંડી ફસાઈ ગઈ છે. કિનારા પરની રેતીમાં મોંઘી લક્ઝરીના ટાયર એવા ફસાઈ ગયા કે નબીરાઓ ગમે તેટલી મહેનત કરી છતાં તેને બહાર કાઢી શક્યા નહીં. નબીરાની કાર સાથે દરિયાની લટાર અને બહુ ભારે પડી ત્યારે સવાલ એ થાય છે કે વરસાદી સિઝનમાં દરિયા કિનારા પર સુરક્ષાને લઈને પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે, તો પછી આ શખ્સ આટલી મોટી કાર લઈ દરિયા કિનારા પર કેવી રીતે પ્રવેશ કરી શક્યો? શહેરના દક્ષિણ પશ્ચિમી વિસ્તારમાં આવેલા ડુમસ દરિયા કિનારો હંમેશા પ્રવાસીઓને આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. સૂર્યાસ્તના સમયે આ દરિયા કિનારો રમણીય નજારો અને મોટા ભાગે સ્થાનિકોની ભીડ રહેતી હોય છે. આ દરિયા કિનારાની રેત કાળી અને ત્યાં અગાઉ લોકોના અંતિમ સંસ્કાર કરાયા હોવાની કારણે તે ભૂતિયા જગા પણ માનવામાં આવે છે અને એટલે આ કિનારો જોખમી હોવાના કારણે ડુમસના દરિયા કિનારા વિસ્તારમાં નાહવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. જ્યારે તાજેતરમાં ડુમસના દરિયા કિનારા પર લક્ઝરી કાર ફસાઈ હોવાનો વીડિયો સામે આવ્યો છે, જેના બાદ ડુમસના કિનારા પર કરવામાં આવતા પેટ્રોલિંગ પર દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. Bureau report, Janadesh news.